હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે જીરા રાઈસ બનાવીશું રેસ્ટોરન્ટ સ્ટાઈલ. ઘર પર અસલ રેસ્ટોરન્ટમાં મળે છે સેમ એવા જ જીરા રાઈસ ઘર પર બનાવવાની ફરમાઈશ અવારનવાર થતી હોય છે. પણ તો આજે આપણે એક સિક્રેટ ટીપ સાથે જોશું, ખીલેલા ખીલેલો એક એક છૂટા દાણા સાથે કઈ રીતે રાઈસ બનાવવા. એના માટે મેં અહીંયા એ પણ કુકરમાં, એક કુકરમાં એક ચમચી તેલ અને એક ચમચી ચોખ્ખું ઘી લીધું છે અને તમાલપત્રના 2 પાન લીધા છે અને ત્યાર પછી થોડુંક જીરું એડ કર્યું છે અને એ જીરું તતડે જ્યાર સુધી એક અડધી મિનિટ સુધી, ત્યાર પછી મેં એમાં પાણી નાખ્યું છે એક ગ્લાસ. હવે આપણે આ ચાવલ જ્યારે બનાવી છે જીરા રાઈસ, મેં અહીંયા એક કપ લચકારી કોલમ લીધા છે જૂના, જે છૂટા થાય છે ભાત કુકરમાં પણ તમે કરો તો ખૂબ જ સરસ બને છે. તો એક કપ આ ચાવલ લીધા છે અને એને સરસ રીતે આપણે ધોઈ નાખવાના છે. ચાવલની ઉપર કાંઈ પણ ડસ્ટ હોય, ધૂળ હોય, તમે જોઈ શકો છો. આપણે હાથ વડે ઘસીને એને ધોઈ નાખવાના છે. કેટલું બધું પાણી ડોળું નીકળે છે. આ રીતે 2-3 પાણીએથી ધોઈ અને આ ભાતને આપણે કુકરમાં નાખી દેવાના છે. હવે આપણે અહીંયા એ વસ્તુનું ધ્યાન રાખવાનું છે કે જેટલા ચાવલ હોય એની ઉપર થોડુંક જ પાણી રહેવું જોઈએ, આ રીતે બહુ વધારે પાણી. અને એક સિક્રેટ ટીપ, ભાતનો દાણો એક એક છૂટો કરવા માટે અહીંયા મેં અડધું લીંબુ નીચોવીને નાખ્યું છે, જે હોટલવાળા પણ આ રીતે જ જીરા રાઈસ બનાવતા હોય છે. તો ત્યાર પછી મેં એમાં ટેસ્ટ પ્રમાણે મીઠું એડ કર્યું છે અને આ બધું જ આપણે હલાવી દેવાનું છે. અને જ્યારે ઉકળવા લાગે આ પાણી ત્યાર પછી આપણે કુકરનું ઢક્કન બંધ કરીશું આ રીતે. અને 3 સીટી થઈ જાય અને ચોથી સીટી આપણે થોડીક અંદર સ્ટીમ ભરાય, વરાળ ભરાય એટલે આપણે કુકરને બંધ કરી દેવાનું છે. આ રીતે ગેસને આપણે અત્યારે ફાસ્ટ રાખવાનો છે, લો ફ્લેમ પર નથી રાખવાનો. અને આ રીતે 3 સીટી અને પછી થોડીક વરાળ ભરાય એટલે આપણે બંધ કરી દેવાનું છે. 5 મિનિટ પછી આપણે તરત કુકરને ખોલી નાખવાનું છે, બહુ ઝાઝી વાર નથી રાખવાનું. અને આપણે એકદમ ધીરે ધીરે આ રીતે ભાતમાં આ રીતે થોડીક આ રીતે હલાવી નાખશું, જેથી અંદર રહેલી જે વરાળ છે એ બહાર નીકળી જાય. હવે આપણે એને ઢાંકણું ખુલ્લું રાખીને ઠરવા દેશું. તમે જોઈ શકો છો 10 મિનિટ પછી આ રીતે તમે દાણો ચેક કરી શકો છો, અગર તમને એવું લાગતું હોય તો, પણ મોસ્ટલી વરાળમાં એ ચડી જશે. ત્યાર પછી આપણે એક પેનમાં મેં થોડુંક તેલ લીધું છે અને જીરું નાખ્યું છે અને ફરીવાર આપણે એનો તડકો આપીશું આ રીતે. તમે જોઈ શકો છો આ આપણે તડકો ચાવલ થોડાક ઠરી જાય પછી આપવાનું છે અને ધીમે ધીમે ચાવલનો દાણો ભાંગે નહીં એ રીતે આપણે મિક્સ કરી દેવાનું છે. તો ફ્રેન્ડ્સ, આ રીતે તૈયાર છે આપણા જીરા રાઈસ, જે બિલકુલ હોટલમાં મળે છે. એક એક દાણો છૂટો બને છે કુકરમાં અને કોઈ જ ટેન્શન લેવાની જરૂર નથી. તો હવે આપણે એને સર્વિંગ પ્લેટમાં આ રીતે આપણે સર્વ કરી લઈએ. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ કે કેવો સરસ એની સ્મેલ આવે છે. એમાં જે ચોખ્ખું ઘી અને તમાલપત્ર આપણે એડ કર્યું છે, જેને લીધે ખૂબ જ સરસ અને સુગંધી ભાત બને છે. અને લીંબુના હિસાબે એકદમ વ્હાઈટ અને ખીલેલો ખીલેલો એક એક દાણો છૂટો આ રીતે બની જાય છે. અને ત્યાર પછી આપણે સર્વિંગ પ્લેટમાં આ ચાવલને આપણે સર્વ કર્યા પછી આપણે હવે બિલકુલ હોટલ જેવો લુક આપવા માટે મેં અહીંયા તાજી સમારેલી દેશી કોથમીર લીધી છે અને મેં એક અડધું મોળું મરચું જે બિલકુલ ખ્યાલ જ ન આવે એટલું બારીક સમારવાનું છે અને આ રીતે આપણે ઉપર ચાવલની ઉપર ડેકોરેટ કરશું. ફ્રેન્ડ્સ, તમને મારી આ જીરા રાઈસ બનાવવાની રેસીપી કેવી લાગી જરૂરથી કમેન્ટ કરજો અને રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી એકવાર આવી જ રેસીપી સાથે ફરી મળીશું. Thank you so much.